જ છે ગુરુ. ધ્યાનથી જોશો તો એ મૂવીમાં એક વખત લાલાને બહાર કાઢે છે ભગવાન krishna, પણ લાલો બહાર આયા પછી પાછો અંદર જાય છે પેલી બેગ લેવા માટે. પછી ભગવાન એને અંદર જ પૂરી રાખે છે. સમજવા જેવી વાત એ છે એમાં, તમે કીધું એમ કે મનગમતી વસ્તુ, તો મનને ગમે એવી વસ્તુ તો એક પછી એક પછી એક વધે જ જાય છે. એ movie એવું કહેવા માંગે છે કે મનને ગમતી વસ્તુઓનો ની પાછળ જે સંતોષનો ભાવ છે ને, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સત્સંગમાં જ એ વસ્તુ આપણને સમજાય છે અને સમજાવવામાં આવે છે કે મનગમતી વસ્તુ તો તમને એકચ્યુઅલી અત્યારે મળી જ રહી છે. મતલબ કે હાલ જે તમને મળી રહ્યું છે એ કોઈક વખત ભૂતકાળમાં તમારા માટે એ વસ્તુ મનગમતી હશે, તમારી ચાહ હશે, એ આજે તમને મળી ગઈ છે, પણ આજે તમને હવે એનાથી પણ વધારે જોવે છે. અને એ વસ્તુ ચાલતી ને ચાલતી જ રહે છે. એટલે વ્યક્તિ છે ને હંમેશા અસંતોષની ભાવનામાં રહે છે ને, એટલે મનગમતી વસ્તુ આવી ગઈ છતાંય એને એમાં તૃપ્તિ નથી મળતી, સંતોષ નથી મળતો એમ. અને પછી ફરિયાદ તો એની ચાલુ ને ચાલુ જ હોય. બીજું movie, આ મૂવીની અંદર બીજી એક વસ્તુ પણ નોંધ કરવા જેવી છે કે જ્યાર સુધી પાત્રતા ના ઘડાઈ ત્યાર સુધી ભગવાન krishna એને અંદર પૂરી જ રાખ્યો એમ. પછી રસ્તો બતાવ્યો, પછી એમાં હેલ્પ કરી, એને બહાર કાઢ્યો. અને બહાર કાઢ્યો તો કેવો કાઢ્યો કે બીજી બાજુ એના જમા એના એના સાસુ સસરા, એના પપ્પા જે એમને કોઈ નતા બોલાવતા, એ બધું જ એને સેટ કર્યું. આ બાજુ એને મહેનત પણ કરાવડાવી, પેલી બાજુ એને નોકરી પણ લગાડી દીધી એને ઘરવાળીને, અને પછી કાઢ્યો. પાત્રતા જોઈએ ગુરુ, પાત્રતા ઘડાય ને પછી જ ભગવાન આપણને બધું આપતા હોય છે. એટલા માટે તમારા પ્રશ્નનો જવાબ આ છે કે મનગમતી વસ્તુઓની પાછળ જો થોડો સંતોષ રાખી અને ભગવાનને ધન્યવાદ વ્યક્ત કરવામાં આવે ને, તો ક્યારે આપણને જતા પહેલા, પૃથ્વી છોડતા પહેલા, મરતા પહેલા અફસોસ થશે જ નહીં. દુખી જે શબ્દ વાપરો ને આપે, એવું ક્યારે એવી ભાવના પેદા થશે જ નહીં એમ. કારણ કે આપણે જોડે સંતોષને લઈને ચાલ્યા છીએ. ભગવાન પાસે માગવા જેવું આ છે ગુરુ. જો કોઈક વાર મોકો મળે તો ભગવાનને ચોક્કસ એવી પ્રાર્થના કરજો કે ખૂબ આપ્યું એમ, બસ અમે એને માણતા શીખીએ. Thank you.